નમસ્કાર, મારું નામ બાવળીયા મિત્તલ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક સરસ મજાની એક વાર્તા કહું. એક મોટું શહેર હતું. એ શહેરની પાસે એક જંગલ હતું. એ જંગલમાં બે બિલાડીઓ રહેતી હતી. એકનું નામ હતું કાળી અને એકનું નામ હતું ધોળી. બંને બિલાડીઓ એક સાથે સાથે રહેતી હતી. એક સાથે સાથે ઝરણામાં પાણી પીવા જતા, એક સાથે ખોરાકની શોધમાં જંગલમાં રહે. એક દિવસ બંને બિલાડીઓ ખોરાકની શોધમાં શહેર તરફ. એટલે આપણને બધાને ખબર કે શહેરમાં શું હોય? તો મકાન હોય. શું? મકાન હોય. તેમાંથી એક મકાનની બારી ખુલ્લી હતી. અંદર ઘૂસી ગયા. ત્યાં એક રસોડું હતું. રસોડાની અંદર એક ડીશ હતી. ડીશની અંદર એક રોટલી હતી. બંનેની નજર તે રોટલીમાં ગઈ અને બંને બિલાડીઓ ઝઘડવા લાગી કે આ રોટલી મારી છે. કાળી કહે, આ રોટલી મારી છે, આ રોટલી હું જ ખાવાની છું. ધોળી કહે, આ રોટલી મારી છે, આ રોટલી હું ખાવાની છું. તેમ કરીને બંને બિલાડીઓ ઝઘડવા લાગી. ત્યાં જ ઘરના માલિક આવી ગયા. બંને બિલાડીઓ ડરી ગઈ અને જંગલ તરફ જવા લાગી. એક મોટા ઝાડ નીચે બંને બિલાડી તો બેસી ગઈ અને પાછી ઝઘડવા લાગી કે આ રોટલી મારી છે, આ રોટલી હું ખાવાની છું. ધોળી કહે, આ રોટલી મારી છે, આ રોટલી હું ખાવાની છું. તેમ કરીને બંને બિલાડીઓ પાછી જવા લાગી. ત્યાં ઉપર વાંદરો બેઠો આ બધું જોતો હતો. વાંદરાએ કીધું, આ રોટલી મારે ખાવી છે, પણ કેવી રીતે ખાય? વાંદરાના મગજમાં એક યુક્તિ સૂઝી અને તે બંને બિલાડી પાસે ઠેકડો મારીને આવતો રહ્યો અને બંને બિલાડીઓને કહ્યું કે તમે બંને ઝઘડશો કેમ? તમે બંને ઝઘડશો કેમ? બિલાડી બેને કીધું, કાળી કહે, આ રોટલી મારી છે, આ રોટલી હું ખાવાની છું. પછી ધોળી કહે, આ રોટલી મારી છે, આ રોટલી હું ખાવાની છું. વાંદરાભાઈ કે, રો રો, તમે ઝઘડો નહીં, હું તમને બંનેને એક સરખા ભાગે વહેંચી દઉં. બિલાડી બેન કહે, હા, અમને વહેંચી દો ને, હા, અમને વહેંચી દો ને. વાંદરાભાઈ તો દોડા દોડ કુદમ કૂદ કરતા કરતા ત્રાજુ લઈ બંને ટુકડા ટુકડા કર્યા. એક ટુકડો મોટો રાખ્યો અને એક ટુકડો નાનો રાખ્યો. જે બાજુ ત્રાજુ નમતું તે બાજુ બટકું તોડી ખાઈ જતું હતું. બીજી બાજુ નમું તો બીજી બાજુ બટકું તોડી ખાઈ જતું. તેમ તે રોટલી ખાઈ, થોડો ટુકડો મળ્યો. મહેન્દ્રભાઈ કીધું કે તમે બંને ઝઘડો નહીં, એટલે મેં તમને સરખા ભાગે વેચી, એટલે આ ટુકડો મારો કે. એટલે તે રોટલી ખાઈ ગયો. મહેન્દ્રભાઈનું તો પેટ ભરાઈ ગયું. ગળે ગળ ઉપર કરતા કરતા ઝાડવા ઉપર ચડી ગયા. બંને બિલાડીઓ તો ઉઠી રહી અને બંને બિલાડી તો પોતા પોતાના સામે જોવા લાગી. વાંદરાભાઈનું તો પેટ તો ભરાઈ ગયું. અને આ વાર્તામાંથી આપણને શું શીખ મળે છે કે કોઈ આપણે ઝઘડવું નહીં. જો તમે ઝઘડશો તો ત્રીજો ફાવી જશે. જેમ કે તો જો બંને બિલાડો ઝઘડી તેમાં ત્રીજો વાંદરો ફાવી ગયો ને, તો એટલે આપણે કોઈ ઝઘડવું જોઈએ નહીં. આપણે બધાને સંપીને રહેવું જોઈએ. આભાર.